સુરતના ઉતરાયણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ગોલ્ડન સિટીની બાજુમાં એસએમસીના મેદાનમાં સર્વેશ્વર ગૌધામ કોબડી સેવક સમુદાય દ્વારા શ્રી કૃષ્ણ ચરિતા મૃત કથાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ કથાનો રસપાન વક્તા શ્રી જયદેવ શરણજી મહારાજ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ આજરોજ બ્લડ કેમ્પનું પણ આયોજન રાખવામાં આવ્યું હતું અને ઉત્તરાયણ પોલીસ સ્ટેશન દ્વારા અને police commissioner Shri L division તથા ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના પીઆઈ તથા પોલીસ સ્ટાફ દ્વારા તથા સાયબર સંજીવની વેન દ્વારા સાયબર અવેરનેસ વિશે જાણકારી આપવામાં આવી હતી તથા સાયબર ફ્રોડથી બચવા બાબતેના વિડીયોમાં મોટી ડિસ્પ્લેમાં બતાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં આશરે પંદરસોથી વધારે રહીશો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ઉત્તરાયણ પોલીસ દ્વારા આ કાર્યક્રમ દરમિયાન સાયબર અવેરનેસ અંગેનો એક હજાર જેટલા પેમ્પલેટ પણ વહેંચવામાં આવ્યા હતા. અહેવાલ જયદીપ રાઠોડ, સુરત.